વડોદરા કોર્પોરેશનની વડી કચેરી બહાર ફૂલ બજારના દબાણો ખડકાયા હોય વોર્ડ નંબર 13ના વોર્ડ અધિકારીએ સપાટો બોલાવ્યો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વડી કચેરી નજીક જ ફૂલ બજારના દબાણ ઊભા થયા છે. આ ફૂલ બજારમાંથી ગુરુવારે વોર્ડ નંબર 13ની ઓફિસરની ટીમે ફૂલોનો જથ્થો કબજે કર્યો હતો. આ રોડ પર વહેલી સવારથી જ વિવિધ ગામેથી ખેડૂતો વેપાર કરવા માટે આવે છે. આજે વોર્ડ ઓફિસરની ટીમે બે ફૂલોના જથ્થા ભરેલી ઇકો કાર અને એક ફ્રૂટની લારી કબજે કરી હતી. હાલ તો કોર્પોરેશનની કચેરીની ફૂટપાથ પર બેસતા ફ્રૂટના વિક્રેતાઓને રોડ ઉપરથી ખસી જવા માટે સૂચના આપી છે, તો બીજી તરફ માત્ર ફૂલ બજારને નિશાન બનાવવામાં આવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા અને એના આજુબાજુના વિસ્તારની અંદરથી ફૂલવાળા, ફ્રૂટ, શાકભાજીવાળા તમામના દબાણો હતા એ અને સફાઈની કામગીરી પણ પૂરજોશમાં ચાલતી હોય, સફાઈમાં બી નડતરરૂપ હોય, તેથી આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાની આજુબાજુના તમામ દબાણો અત્યારે હાલમાં 25 ક્રેટ જમા લીધી છે, બે ગાડીઓનો સામાન ફૂલ જમા લીધેલા છે અને અત્યારે એક લારી ફ્રૂટની જમા લીધી.